તો નડિયાદ શહેરમાં પીજ ચોકડી પાસે સર્જાયો છે અકસ્માત. ટ્રક અને ટ્રેક્ટર વચ્ચે સર્જાયો અકસ્માત. તો અકસ્માતમાં બે લોકોના નીપજ્યા છે મોત. તો મૃતદેહને પીએમ માટે ખસેડાયા છે હોસ્પિટલ. તો ટ્રક ચાલક ઘટના સ્થળેથી થયો છે ફરાર. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. તો મહત્વના સમાચાર, ટ્રક અને ટ્રેક્ટર વચ્ચે સર્જાયો અકસ્માત. નડિયાદ શહેરમાં પીજ પાસે સર્જાયો અકસ્માત. તો મૃતદેહને પીએમ માટે ખસેડાયા. ટ્રક અને ટ્રેક્ટર વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં થયા છે બે લોકોના મોત.
પીપલગ બાજુથી લાકડા ભરેલું ટ્રેક્ટર નડિયાદની બાજુ જતું હતું. રસ્તામાં પીચ ચોકડી છે, રિયલ નમકીન ને દેવ રેસિડેન્સી છે, ત્યાં આગળ આરએચએસ સાઈડ એટલે રાઈટ હેન્ડ સાઈડ અજાણ્યા વાહન એટલે કે ટ્રક છે. પછી માહિતી મળી, ટ્રક છે મહારાષ્ટ્ર પાર્સિંગ, એણે ટક્કર મારી છે, જેથી ટ્રેક્ટર ચાલક અને ટ્રેક્ટરનો ક્લીનર હોય એ બંનેનું ઘટના સ્થળે મોત નીપજેલ છે. ટ્રેક્ટર ટ્રોલીથી છૂટું પડી ગયેલ છે, તેને સાઈડમાં કર્યું છે અમારી ટીમે, પેટ્રોલિંગ તથા એમ્બ્યુલન્સ ટીમે. અને ટ્રક ચાલક ફરાર છે સાહેબ.
ટ્રક ચાલક અત્યારે ક્યાં છે? તમને શું લાગે છે, કેવી રીતે આ ઘટના બની હોઈ શકે, કેવી રીતે અકસ્માત થયો હોય?
કદાચ મે બી કે ટ્રક ડ્રાઈવર ઊંઘમાં હોઈ શકે, ઊંઘમાં ઝોકું આવી ગયું હોય ને ટ્રેક્ટર એને પાછળ બેકલાઇટ તો છે નહીં ટ્રેક્ટરની, તો એમાં કદાચ અથડાઈનું હોઈ શકે.